પ્રિય વિદ્યાર્થીઓ, મારા કેટલાક પ્રિય વિદ્યાર્થી મિત્રો હજુ સુધી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી રહ્યા, તો મારી તેમને નમ્ર વિનંતી છે કે તમે સૌ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આ ચેનલ મેં તમારા માટે જ બનાવી છે, બરાબર? અને એટલા માટે પણ સબસ્ક્રાઈબ કરો કે જેથી શિક્ષણ જગતમાં થતા નવા ફેરફારો, અપડેટ્સ અને મહત્વપૂર્ણ માહિતી તમને સમયસર મળી શકે. તમે તમારા કોઈ પણ શૈક્ષણિક પ્રશ્નો મને અહીં ફ્રીલી પૂછી શકો છો. શિક્ષણ એવું માધ્યમ છે જે તમને જીવનને સારી રીતે સમજવામાં અને આગળ વધવામાં સહાય કરે છે. આમ પણ તમે બીજા બધા રીલ્સ તો જોતા જ રહો છો, તો મારી આ ચેનલ કે જે શૈક્ષણિક છે એને સબસ્ક્રાઈબ કરવામાં તમને કોઈ વાંધો નથી, કારણ કે રીલ્સ તમને હસાવે છે, બટ શૈક્ષણિક ચેનલ તો તમને શિક્ષણ આપવાની કોશિશ કરે છે. ઓકે, હું માત્ર ટેક્સ્ટબુક આધારિત વાતો નહીં, પરંતુ શિક્ષણનો સાચો અર્થ, તેની ઉપયોગિતા અને તેના જીવંત પ્રયોગો વિશે પણ તમને માહિતગાર કરવાનો સતત પ્રયત્ન કરતી રહું છું. તો ચાલો સાથે મળીને શિક્ષણને વધુ અર્થસભર બનાવીએ.